સુરતમાં મોલની અંદર ચાલતી ડ્રગ્સની ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. પર્વત પાટિયા વિસ્તારમાંથી મેફેડ્રોન ડ્રગ્સ બનાવતી લેબ ઝડપાઈ છે. એસઓજીની ટીમે ક્રિસ્ટલ બેઝ MD ડ્રગ્સ બનાવતા ત્રણને દબોચી લીધા છે. લેબમાંથી ડ્રગ્સ બનાવવાની સામગ્રી અને કેમિકલ જપ્ત કરવામાં આવ્યું છે. તૈયાર MD ડ્રગ્સ સહિત અંદાજે 20 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મોલમાં લેબ કેવી રીતે ચલાવતા હતા તે અંગે તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. ડ્રગ્સ ક્યાં અને કોને સપ્લાય થવાનું હતું તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. નશાના કારોબારમાં સંડોવાયેલા શખ્સોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ડ્રગ્સ ફેક્ટરીના તાર છેક લંડન સુધી પહોંચ્યા છે. લંડનમાં બેઠેલો માસ્ટરમાઇન્ડ ફેક્ટરી ચલાવતો હતો, તેના ઇશારે આ સમગ્ર કૌભાંડ ચાલતું હતું, આ સમગ્ર ફેક્ટરી ચાલતી હતી. લેબોરેટરીમાં હાઈ પ્યુરિટી ક્રિસ્ટલ મેફેડ્રોનનું થતું હતું ઉત્પાદન. તો તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. ડ્રગ્સ કયા, ક્યાં અને કોને સપ્લાય થવાનું હતું તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. પર્વત પાટિયા પાસે નશાના કારોબારમાં સંડોવાયેલા શખ્સોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. મોલની અંદર ડ્રગ્સની ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. ડ્રગ્સ ફેક્ટરીના તાર છેક લંડન સુધી પહોંચ્યા છે. લંડનમાં બેઠેલો માસ્ટરમાઇન્ડ આ ફેક્ટરી ચલાવતો હતો, તેના ઇશારે બધું કામકાજ થતું હતું. હાઈ પ્યુરિટી ક્રિસ્ટલ એમડીનું ઉત્પાદન થતું હતું. તો તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. ડ્રગ્સ ફેક્ટરીના તાર છેક લંડન સુધી, લંડનમાં બેઠેલા વ્યક્તિના ઇશારે આ સમગ્ર લેબ ચાલતી હતી. સુરતમાં પર્વત પાટિયા વિસ્તારમાંથી મેફેડ્રોન ડ્રગ્સ બનાવતી લેબ ઝડપાઈ છે. એસઓજીની ટીમે ક્રિસ્ટલ બેઝ MD ડ્રગ્સ બનાવતા ત્રણને દબોચી લીધા છે. લેબમાંથી ડ્રગ્સ બનાવવાની સામગ્રી અને કેમિકલ જપ્ત કરવામાં આવ્યું છે. તૈયાર MD ડ્રગ્સ સહિત અંદાજે 20 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મોલમાં લેબ કેવી રીતે ચલાવતા હતા તે અંગે તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. ડ્રગ્સ ક્યાં અને કોને સપ્લાય થવાનું હતું તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. નશાના કારોબારમાં સંડોવાયેલા શખ્સોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો ડ્રગ્સ ફેક્ટરીના તાર છેક લંડન સુધી પહોંચ્યા છે. તપાસનો ધમધમાટ. લંડનમાં બેઠેલો માસ્ટરમાઇન્ડ આ ફેક્ટરી ચલાવતો હતો. લેબોરેટરીમાં હાઈ પ્યુરિટી ક્રિસ્ટલ એમડીનું ઉત્પાદન થતું હતું. તો તપાસનો ધમધમાટ. આ ડ્રગ્સ ફેક્ટરી પર્વત પાટિયા પાસે એસઓજીની ટીમે ક્રિસ્ટલ બેઝ MD ડ્રગ્સ બનાવતા ત્રણ લોકોને દબોચી લીધા છે. લેબમાંથી ડ્રગ્સ બનાવવાની સામગ્રી અને કેમિકલ જપ્ત કરવામાં આવ્યું છે. ડ્રગ્સને લઈ અત્યારે હાલ મેફેડ્રોન ડ્રગ્સને લઈ અને તપાસ દરેક જગ્યાએ કરવામાં આવી છે. અનેક જગ્યાએથી ડ્રગ્સ ઝડપી પાડવામાં આવે છે. ત્યારે પર્વત પાટિયા વિસ્તારમાં ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ચાલતી હતી, તેને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. પર્વત પાટિયા વિસ્તારમાંથી ત્રણ લોકોને દબોચી લેવામાં આવ્યા છે. સાથે મેફેડ્રોન ડ્રગ્સ બનાવતી સામગ્રી જપ્ત કરવામાં આવી છે. 20 લાખના મુદ્દામાલ સહિત ત્રણને દબોચી લેવામાં આવ્યા છે. લેબમાંથી ડ્રગ્સ બનાવવાની સામગ્રી અને કેમિકલ જપ્ત કરવામાં આવ્યું છે. MD ડ્રગ્સ સહિત અંદાજે 20 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મોલમાં લેબ કેવી રીતે ચલાવતા હતા તે અંગે પણ તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. લંડનમાં બેઠેલા વ્યક્તિઓના ઇશારે અહીંયા કામકાજ થતું હતું. હવે આ ડ્રગ્સ કોને અને ક્યાં સપ્લાય કરવાનું હતું તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, મોલમાં ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ચાલતી હતી, 20 લાખના મુદ્દામાલ સાથે ત્રણને દબોચી લીધા છે અને મહત્વની વાત કે લંડનમાં બેઠેલા વ્યક્તિઓના ઇશારે આ ચાલતું હતું. શું વધુ વિગત?
જી બિલકુલથી સુરત એસઓજી પોલીસને એક મોટી સફળતા લાગી છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા પોલોરાઇઝ નામનો જે મોલ છે તે મોલમાં એક દુકાન ભાડે રાખવામાં આવી હતી અને ખાસ કરીને આ જે દુકાન છે તે દુકાનમાં ડ્રગ્સ બનાવવાની જે લેબ છે તે લેબ ચલાવવામાં આવતી હતી. છેલ્લા ઘણા સમયથી અહીં ડ્રગ્સ બનાવવામાં આવતું હતું અને સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં ડ્રગ્સની જે સપ્લાય છે તે સપ્લાય કરવામાં આવતું હતું. એસઓજી પોલીસને બાતમી મળી હતી કે અહીં મોટા પ્રમાણમાં જે ડ્રગ્સ છે તે ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ અલગ અલગ જે વિસ્તારો છે તેમાં ડ્રગ્સનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. જે બાતમીના આધારે સુરત એસઓજી પોલીસે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આ ટીમો દ્વારા જ્યાં લેબ ચાલતી હતી તે લેબ ઉપર રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન ત્યાં ત્રણ જેટલા જે યુવાનો છે તે હાજર હતા. પોલીસે આ ત્રણેય લોકોની અટકાયત કરી છે, જ્યારે કેમિકલ અને અન્ય જે નશાકારક જે પદાર્થ છે મળીને કુલ્લે 20 લાખ જેટલો જે મુદ્દામાલ છે તે એસઓજી પોલીસે કબજે કર્યો છે. મહત્વની વાત છે કે આ ત્રણેયની જ્યારે પૂછપરછ હાથ ધરી ત્યારે સમગ્ર જે લેબ છે તે લેબ લંડનથી ઓપરેટ કરવામાં આવતી હતી. લંડનમાં રહેતા એક યુવાન દ્વારા આ જે સમગ્ર જે લેબ છે તે લેબ ઓપરેટ કરવામાં આવતી હતી. ત્રણેય જે આરોપીઓ છે તે આરોપીઓને ક્યાંક ને ક્યાંક કમિશન આપવામાં આવતું હતું. જ્યારે આ ડ્રગ્સનો જે જથ્થો છે તે બનાવવામાં આવતો હતો ત્યારે તેને અલગ અલગ જે ગ્રાહક છે તે ગ્રાહક દ્વારા તેને કોન્ટેક્ટ કરવામાં આવતો હતો અને ત્યારબાદ સપ્લાય કરવામાં આવતું હતું. થોડા સમય પહેલા સુરત એસઓજી પોલીસે અમરોલી વિસ્તારમાંથી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપી પાડી હતી, જેમાં જે આરોપીઓ પકડાયા હતા તેમની પૂછપરછ કરવામાં આવી હતી, જેનો તે તાર છે તે સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં જોડાયેલો હતો. હાલ તો ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. પરંતુ અહીં મહત્વની વાત છે કે આખે આખું જે નેટવર્ક છે તે લંડનથી ઓપરેટ કરવામાં આવતું હતું. ક્રિસ્ટલ નામનું જે આ ડ્રગ્સ છે ખૂબ જ નશાકારક હોય છે અને ખૂબ જ કોસ્ટલી હોય છે. હાલ તો પોલીસે તમામ જે મુદ્દામાલ છે તે કબજે કર્યો છે અને કઈ રીતે આખે આખું નેટવર્ક ચલાવવામાં આવતું હતું તેનો મુખ્ય સૂત્રધાર કોણ છે તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો અત્યારે હાલ તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. મોલમાં લેબ કેવી રીતે ચલાવતા હતા તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.
તો આપ જે ટીવી સ્ક્રીન પર જે વ્યક્તિને જોઈ રહ્યા છો તે માસ્ટરમાઇન્ડ છે અને લંડનમાં બેઠા બેઠા સુરતના મોલમાં આ લેબ ચલાવતો હતો. ત્યારે હાલ પોલીસે તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. લંડનમાં બેઠેલો આ માસ્ટરમાઇન્ડના ઈશારે સુરતમાં પર્વત પાટિયા પાસે મોલમાં આ કામ થતું હતું. ડ્રગ્સ ફેક્ટરીના તાર આ વ્યક્તિ સુધી લંડનમાં જોડાયેલા છે. તો હાલ તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે અને ડ્રગ્સ કોને સપ્લાય થતું હતું તેને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. હાઈ પ્યુરિટી crystal MD ડ્રગ્સનું ઉત્પાદન આ લેબમાં થતું હતું અને આનું સંચાલન લંડનમાં બેઠેલો આ વ્યક્તિ કરી રહ્યો હતો, જેને આપ ટીવી સ્ક્રીન પર હાલ જોઈ રહ્યા છો. તે વ્યક્તિના ઈશારે પૂરું કામ થતું હતું, તે વ્યક્તિના ઈશારે ડ્રગ્સ સપ્લાય થતું હતું, તે વ્યક્તિના ઈશારે ડ્રગ્સ બનતું હતું. તો હાલ પોલીસે તેને દબોચી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. સાથે સાથે અહીંયા જે લેબ ચાલતી હતી તેને લઈ કેટલા સમયથી ચાલતી હતી, કોણ ચલાવતું હતું તેને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે.